બીલીમોરા શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ બીલીમોરા શહેર કોંગ્રેસના રાહુલ ઈંટવાળાની આગેવાની હેઠળ બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવેલ હતું, જેના મુખ્ય મુદ્દાઓ શહેરના બિસ્માર રોડ અને પૂરના પાણી ભરાવાના કારણે ડેન્ગ્યુ, મલેરિયાના કેસો વધી રહ્યા હોવાથી અને ભરાયેલા પાણી અને બિસ્માર રોડનો તાત્કાલિક રિપેરિંગ કરી પ્રજાને સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે, દવાઓ, પાવડર છાંટવામાં આવે અને વધારાની સુવિધા બીલીમોરાની પ્રજાને પૂરી પાડવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં પ્રમુખની સાથે આગેવાનો સાથે કોંગ્રેસ સંગઠન મહિલા પ્રમુખ અર્ચના સોલંકી, કીર્તિ સોલંકી જેવા સંનિષ્ઠ કાર્યકરોએ આ આવેદનપત્ર આપવા સાથે રહ્યા હતા. બીલીમોરા ચીફ ઓફિસરનો પણ પક્ષ વતી આભાર માની શાંતિથી સાંભળી અને વહેલામાં વહેલું ઘટતું કરી કામો પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી. તે બદલ કોંગ્રેસના કાર્યકરોએ બીલીમોરા ચીફ ઓફિસરનો ખૂબ આભાર માન્યો હતો.
બીલીમોરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે આજે મારું આ પહેલું આવેદન છે. બિસ્માર રસ્તા ખરા આપણા બીલીમોરાના, જેમ કે તમે જોઈ શકો સોમનાથ રોડ, ગોહરબાગ રોડ, એના માટેનું આવેદન છે. અને બીજું આ પૂર જે આવ્યું એના કારણે ખૂણામાં અને એમ તેમ બધા પાણી ભરાઈ રહ્યા છે અને એના કારણે મચ્છરોનું ઉપદ્રવના કારણે જે મલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ ઘણા વધી રહ્યા છે. તો સીઓ મેડમને અમે કહેવા આવેદન એનું પણ આપ્યું ને એમ પણ કીધું મેડમને કે દવા છટાવો અને કંઈ પણ રસ્તો કરો હાલમાં. અને બીજા પણ મુદ્દા કોંગ્રેસ પક્ષ તરફથી ભવિષ્યમાં ઉઠાવવામાં આવશે અને આવેદનો આપવામાં આવશે.
દિવાળી પહેલા બંને આપણો ગૌરવ પથના બંને એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
ઘણા સમયથી આ વખતે વરસાદ અહીંયા આપણે ત્યાં ખૂબ પડી રહ્યો છે. સ્વાભાવિક છે કે એની લીધે રસ્તા ખૂબ ખોદાયા છે, પણ છેલ્લા શ્રાવણ મહિના પહેલાંની વાત, એ જુલાઈના એન્ડિંગથી જે વરસાદ ચાલુ થયો, અહીંયા જે યાત્રાળુઓ આવતા હતા તે તેઓ તમામ આવતા જતા છે ને બોલતા જતા હોય કે આ બિલ્ડિંગમાં દર્શનો કરીએ તો આવી હાલતમાં, ને ખરેખર એ ખાડાવાળા રસ્તાને લીધે દર્દીઓને પણ ખૂબ તકલીફ થતી હતી, એટલે લોકોનો બળાપો છે.
જો હોય છે હોય છે માનું છું, એ મુજબ નગરપાલિકાની જવાબદારી છે ને બધી વસ્તુની સાથે અમે લોકોની સુખાકારી માટેના પણ કામ કરતા હોઈએ છીએ. આપણે પીવાની જે મેઇન ડિસ્ટ્રીબ્યુશન લાઈન ગઈ હતી એ રોડ પર પોલીસે તેમના કેમેરા નાખ્યા એ રોડ પર.
યસ, હા
પછી આપણે જે બીજી જે પ્રાઇવેટ એજન્સીઓ છે, એરટેલ ને એ લોકો બી એમના વાયર નાખી છે. એના માટે લોકોને સુખાકારી માટે જે ખોદકામ કરવામાં આવેલું હતું. પણ ચોમાસામાં રસ્તો અમારે છે ને ડામરનો રસ્તો છે, ડામર અને પાણીને આડભેળ છે, બધાને ખબર છે કે એ ચાલે જ નહીં.
હા
એટલા માટે ચોમાસાની રાહે હતા. ચોમાસું પતશે એટલે હવે બધું તૈયાર છે, કામ જ ચાલુ થવાનું છે. નેક્સ્ટ વીકમાં કામ ચાલુ થઈ જશે અને પૂરું બી થઈ જશે. દિવાળી પહેલાં રસ્તો ઓકે થઈ જશે, બની જશે.
ને એની સાથે સાથે આજે પૂર આવેલું હતું તો ઘણી જગ્યાએ હજી બી બંધિયાર પાણી છે.
બ્રિજ ઉતરીએ તે સાઈડની વાત કરો છો ને?
હા હા, દેસરા સાઈડ પર છે.
હવે એમાં એવું છે, નગરપાલિકા તરફથી એમાં એ કામ કરવામાં આવેલું છે કે ડ્રેનેજ વિભાગ છે, જેને દિવાલ બનાવેલી છે અને જેના લીધે પાણી રોકાય છે, તો તે લોકોને લેવલ જોતા હતા કે નગરપાલિકા અમને લેવલ કાઢીને આપે, તો નગરપાલિકાએ લેવલ કાઢાવેલા છે કન્સલ્ટન્ટ પાસેથી અને એ આખો રિપોર્ટ અમે સબમિટ કરાવવાના છીએ.
હા હા,
આ વર્ષે બિલીમોરાએ જે સહન કરવું પડ્યું છે એ કદાચ ભવિષ્યમાં ન કરવું પડે, એના લઈને આગોતરા આયોજન રૂપે અમે લેવલ કાઢીને હવે તેમને આપવાના છીએ.
તો એટલે મેડમ, આપ જેવા અધિકારીઓ છો ને તમે આટલું ધ્યાન પર લીધું કે ભવિષ્યમાં બીલીમોરાની પ્રજાને તકલીફ નહીં પડે તેટલું આપણે વિચાર્યું, આ પગલું લીધું એ અમારી બીલીમોરાના સૌભાગ્ય કહેવાય કે નહીં?
એ એ નહીં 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 એ તો એવું છે,
એનું કારણ છે મેડમ કે આજે વર્ષોથી આ સમસ્યા છે.
એ તો અમારી જવાબદારી છે, અમે કામ કરવા બંધાયેલા છે, એ ઇસ્યુ જ નથી. પણ આપણે ઇન શોર્ટ લોકોને હેરાન ઓછું થાય તે પ્રમાણે કામ કરીએ છીએ.
હવે એની સાથે વિસર્જન માટે કૃત્રિમ તળાવ ગાયકવાડ મિલની જગ્યામાં બનાવવામાં આવેલો છે.
હમ
હવે એમાં વિસર્જન થયું નથી થયું એ એ તો હવે પતી ગયું વિસર્જન, પણ એ જે ખાડો છે એ લગભગ દસથી બાર ફૂટ આજકાલના એટલા માટે પુરાવજો.
આ બરાબર, પણ એમાં એવું છે.